નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસની બજારમાં ફૂલ તેજી જોવા મળી રહી છે, ત્યારે મોટા ભાગના માર્કેટયાર્ડમાં કપાસનો સરેરાશ ભાવ પ્રતિમણ રૂપિયા 1600 સુધી પહોંચ્યો છે. બજારના જાણકારોના મતે કપાસના ભાવમાં વધારાનો ટ્રેન્ડ આગામી મહિનામાં પણ ચાલુ રહી શકે છે. બજારના નિષ્ણાતોએ ખેડૂતોને સલાહ આપતા કપાસના આગામી મહિના માટે આગોતરા ભાવનો અંદાજ જારી કર્યો છે. આ આગોતરા અંદાજ મુજબ માર્ચ, એપ્રિલ અને મે 2024માં ભારતીય કપાસના ભાવ રૂપિયા 1500થી 1600 અથવા તો 1660 પ્રતિમણ વચ્ચે રહેવાની ધારણા છે, પરંતુ તે એકાદ દિવસ પૂરતો ઊંચો આવે પછી પાછો 1600ની સપાટીએ સ્થિર થઈ શકે. અન્ય દેશોમાં વધતી જતી માંગ અને ફેબ્રિક માંગમાં વધારો સહિત અનેક પરિબળોના કારણે કપાસના ભાવ ટકી રહેવાની ધારણા છે. જો કે ત્યાં ઘણા સંભવિત જોખમો છે જે કપાસના ભાવને અસર કરી શકે છે, જેમ કે ચૂંટણી અથવા તો બજારની અણધારી ઘટનાઓ વગેરેને લીધે પણ કપાસની બજારમાં હળવી પડી શકે છે. તેથી કપાસની ખરીદી અને વેચાણ કરતા પહેલાં ખેડૂતોએ આ પરિબળોને ધ્યાનમાં લેવું જોઈએ અને પછી જ પાક વેચવાનો નિર્ણય કરવો જોઈએ. હાલના સમયે જોતા બજારના નિષ્ણાતો સલાહ આપી રહ્યા છે કે ખેડૂતોએ તબક્કાવાર કપાસના વેચાણનું આયોજન કરવું જોઈએ. આમાં માર્ચ મહિનામાં લગભગ 40% કપાસનું વેચાણ કરવું જોઈએ. આ પછી એપ્રિલમાં 30% અને મેમાં 30% કપાસનું વેચાણ કરવું જોઈએ. આનાથી ખેડૂતોને કપાસના સારા ભાવ મળી શકે છે. જો કે ઉપરોક્ત પરિબળો કપાસના ભાવોને અસર કરી શકે છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1450થી 1610, ધંધુકા 1125થી 1570, ખેડબ્રહ્મા 1450થી 1601, જેતપુર 1206થી 1601, ધારી 1151થી 1541, ધ્રોલ 1298થી 1553, વાંકાનેર 1300થી 1570, બાબરા 1320થી 1610, સાવરકુંડલા 1351થી 1585, આંબલિયાસણ 901થી 1501, હળવદ 1325થી 1592, કાલાવાડ 1200થી 1520, ભાવનગર 1300થી 1591, જોટાણા 1540થી 1540, મોરબી 1440થી 1626, જામજોધપુર 1315થી 1595, વડાલી 1400થી 1636, ગોંડલ 1101થી 1586, ખાંભા 1370થી 1585, સિદ્ધપુર 1450થી 1625. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.